હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો દક્ષિણ ગુજરાત સહિત કેટલાક સ્થળો ઉપર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમાં કેટલાક સ્થળો ઉપર અતિભારે વરસાદ પણ પડી શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી અને રાજકોટ તેમજ જામનગર, સોમનાથ તથા બોટાદ, ભાવનગર, અમરેલી તથા કચ્છ અને સુરેન્દ્રનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા સાબરકાંઠા, આણંદ, ખેડા, દાહોદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગરમાં પણ યલો એલર્ટ છે. સૌરાષ્ટ્ર બાદ છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. સુરત, નવસારી સહિત અન્ય જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. વરસાદને કારણે અનેક નદીઓ ગાંડી બની છે અને ગામોમાં પાણી ભરાયા છે. 2 દિવસ માત્ર સુરતને ગમરોળ્યા બાદ હવે વરસાદે સમગ્ર દક્ષિણ ગુજરાતને ગમરોળવાનું શરૂ કર્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના કારણે તમામ નદીઓ ગાંડીતૂર થઈ છે. ધોધમાર વરસાદ થતાં અનેક જળાશયો છલકાયા છે, તો બીજી તરફ ગામોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. વરસાદને કારણે શહેરીજનો પારવારી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે બુધવારના રોજ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. તો જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કરીને સ્કૂલમાં રજાની જાહેરાત કરી છે.